ઓમ નમો ભગવતે વાસુદેવાય. જય શ્રી કૃષ્ણ મિત્રો, utsav no mahima ચેનલમાં આપનું સ્વાગત છે. મહર્ષિ વેદવ્યાસ રચિત શ્રીમદ્ ભાગવત મહાપુરાણ સ્કંધ દસમો ઉત્તરાર્ધ adhyay છ્યાસીમો. સુભદ્રા હરણ તથા ભગવાનનું મિથિલાપુરીમાં રાજા જનક અને શ્રુતદેવ બ્રાહ્મણના ઘરે એકી સાથે જવું. રાજા પરીક્ષિતે પૂછ્યું, ભગવાન, મારા દાદા અર્જુને ભગવાન શ્રી કૃષ્ણ અને બલરામજીના બહેન સુભદ્રાજી સાથે, જે મારા દાદી હતા, કઈ રીતે વિવાહ કર્યો? હું એ જાણવા માટે બહુ ઉત્સુક છું. શ્રી સુખદેવજી કહે છે, પરીક્ષિત, એકવાર અત્યંત શક્તિશાળી અર્જુન તીર્થયાત્રા માટે પૃથ્વી પર વિચરણ કરતા રહીને પ્રભાક્ષેત્ર પહોંચ્યા. ત્યાં એમણે એવું સાંભળ્યું કે બલરામજી મારા મામાની પુત્રી સુભદ્રાનો વિવાહ દુર્યોધન સાથે કરવા ઈચ્છે છે અને વસુદેવ, શ્રીકૃષ્ણ વગેરે તેમની સાથે આ વિષયમાં સહમત નથી. હવે અર્જુનના મનમાં સુભદ્રાને પ્રાપ્ત કરવાની ઈચ્છા જાગી. તેઓ ત્રિદંડી વૈષ્ણવનું વેશ ધારણ કરીને દ્વારકા પહોંચ્યા. અર્જુન સુભદ્રાને પ્રાપ્ત કરવા માટે વર્ષાકાળના ચાર મહિના ત્યાં રહ્યા. ત્યાં નગરવાસીઓ અને બલરામજીએ તેમનું બહુ સન્માન કર્યું. તેમને એ ખબર ન પડી કે આ અર્જુન છે. એક દિવસ બલરામજી તેમને અતિથિ તરીકે આમંત્રણ આપી ઘરે લઈ આવ્યા. ત્રિદંડી વેશધારી અર્જુનને બલરામજીએ બહુ જ શ્રદ્ધાથી ભોજન સામગ્રી અર્પણ કરી અને તેમણે બહુ જ પ્રેમથી ભોજન કર્યું. અર્જુને ભોજન સમયે ત્યાં વિવાહયોગ્ય પરમ સુંદરી સુભદ્રાને જોઈ. તેનું સૌંદર્ય મોટા મોટા વીર પુરુષોના મનને હરનારું હતું. અર્જુનના નેત્ર પ્રેમથી પ્રફુલ્લિત થઈ ગયા. તેમનું મન તેને પ્રાપ્ત કરવાની ઈચ્છાથી ક્ષુબ્ધ થઈ ગયું અને તેમણે સુભદ્રાને પત્ની બનાવવાનો નિશ્ચય કરી લીધો. પરીક્ષિત, તમારા દાદા અર્જુન પણ બહુ સુંદર હતા. તેમના શરીરનો દેખાવ, ભાવ, ભંગી સ્ત્રીઓના હૃદયને સ્પર્શ કરી લેતી હતી. તેમને જોઈને સુભદ્રાએ પણ મનમાં તેમને પતિ બનાવવાનો નિશ્ચય કરી લીધો. તે સહેજ હસીને લજામણી દ્રષ્ટિથી તેમના તરફ જોવા લાગી. તેણે પોતાનું હૃદય તેમને સમર્પિત કરી દીધું. હવે અર્જુન માત્ર તેનું ચિંતન કરવા લાગ્યા અને એવો મોકો શોધવા લાગ્યા કે આને કઈ રીતે હરણ કરી લઈ જાઉં. સુભદ્રાને પ્રાપ્ત કરવાની પ્રબળ ઈચ્છાથી તેમનું ચિત્ત ભ્રમિત થઈ ગયું. તેમને સહેજ પણ ચેન પડતું ન હતું. એકવાર સુભદ્રા દેવદર્શન માટે રથમાં બેસીને દ્વારકાના કિલ્લાની બહાર નીકળ્યા. તે સમયે મહારથી અર્જુને દેવકી, વસુદેવ અને શ્રીકૃષ્ણની અનુમતિથી સુભદ્રાનું હરણ કરી લીધું. રથ પર બેસીને વીર અર્જુને ધનુષ્ય ઉઠાવી લીધું અને જે સૈનિકો તેમને રોકવા માટે આવ્યા તેમને ભગાડી દીધા. સુભદ્રાના સ્વજનો રડતા કકડતા રહી ગયા અને જેમ સિંહ પોતાનો ભાગ લઈને ચાલ્યો જાય તેમ સુભદ્રાને લઈને અર્જુન ચાલ્યા ગયા. આ સમાચાર સાંભળીને બલરામજી બહુ ગુસ્સે થયા. તેઓ purnima ના દિવસે સમુદ્રની જેમ ક્ષુબ્ધ થઈ ગયા. પરંતુ ભગવાન શ્રી કૃષ્ણ અને અન્ય સુહૃદ સંબંધીઓએ તેમના પગ પકડીને તેમને બહુ સમજાવ્યા ત્યારે તેઓ શાંત થયા. ત્યાર પછી બલરામજીએ પ્રસન્ન થઈને વર વધુ માટે બહુ ધન, સામગ્રી, હાથી, ઘોડા, રથ અને દાસ દાસીઓ દહેજમાં મોકલી આપ્યા. શ્રી સુખદેવજી કહે છે, પરીક્ષિત, વિદેહની રાજધાની મિથિલામાં એક ગૃહસ્થ બ્રાહ્મણ હતા. તેમનું નામ શ્રુતદેવ હતું. તેઓ ભગવાન શ્રી કૃષ્ણના પરમ ભક્ત હતા.
તેઓ એકમાત્ર ભગવત ભક્તિથી જ કૃતકૃત્ય, શાંત તથા વિદ્વાન હતા. તેઓ ગૃહસ્થાશ્રમમાં રહેવા છતાં પણ કોઈ પ્રકારના વિષયોમાં આસક્ત ન હતા. જે કાંઈ મળી જાય તેમાં પોતાનો નિર્વાહ કરી લેતા હતા. પ્રારબ્ધવશ દરરોજ તેમને જીવન નિર્વાહ જેટલી સામગ્રી મળી જતી હતી, વધારે નહીં. તેઓ તેટલા સંતોષી પણ હતા અને પોતાના વર્ણાશ્રમ અનુસાર ધર્મપાલનમાં તત્પર રહેતા હતા. પ્રિય પરીક્ષિત, તે દેશના રાજા પણ બ્રાહ્મણ જેવા જ ભક્ત હતા. મૈથિલ વંશના તે પ્રતિષ્ઠિત રાજાનું નામ હતું બહુલાશ્વ. તેમનામાં અહંકારનો લેશ માત્ર ન હતો. શ્રુતદેવ અને બહુલાશ્વ બંને ભગવાનના પ્રિય ભક્ત હતા. એકવાર ભગવાન શ્રી કૃષ્ણએ તે બંને પર પ્રસન્ન થઈને દારૂક પાસે રથ માંગ્યો અને તેમાં બેસીને દ્વારકાથી વિદેહ દેશ તરફ પ્રસ્થાન કર્યું. ભગવાન સાથે નારદજી, વામદેવ, અત્રિ, વેદવ્યાસ, પરશુરામ, અસિત, આરુણી, હું, બૃહસ્પતિ, કણ્વ, મૈત્રેય, ચ્યવન વગેરે ઋષિઓ પણ હતા. પરીક્ષિત, તેઓ જ્યાં જ્યાં જતા ત્યાં ત્યાંના નાગરિકો તથા ગ્રામવાસી પ્રજા પૂજાની સામગ્રી લઈને ઉપસ્થિત થઈ જતી. પૂજા કરવાવાળાને ભગવાન જાણે ગ્રહો સાથે સાક્ષાત સૂર્યનારાયણ ઉદય થઈ રહ્યા હોય એવા લાગતા. પરીક્ષિત, આ યાત્રામાં આનર્ત, ધન્વ, કુરુ, જાંગલ, કંક, મત્સ્ય, પાંચાલ, કુંતી, મધુ, કેકય, કોશલ, અર્ણ વગેરે અનેક પ્રાંતોના સ્ત્રી પુરુષોએ પોતાના નેત્રરૂપી પળિયાથી ભગવાન શ્રી કૃષ્ણના ઉદાર હાસ્ય અને પ્રેમભરી ચિતવનથી યુક્ત મુખારવિંદના અમૃતનું પાન કર્યું. ત્રિલોકના ગુરુ ભગવાન શ્રી કૃષ્ણના દર્શનથી તે લોકોની અજ્ઞાન દ્રષ્ટિ નષ્ટ થઈ ગઈ. પ્રભુનું દર્શન કરનાર સ્ત્રી પુરુષોને પોતાની દ્રષ્ટિથી પરમ કલ્યાણ અને તત્વજ્ઞાનનું દાન કરતા તેઓ જઈ રહ્યા હતા. રસ્તામાં ઠેક ઠેકાણે મનુષ્યો અને દેવતાઓ ભગવાનની તે કીર્તિનું ગાન કરીને સંભળાવતા, જે સમસ્ત દિશાઓને પ્રકાશિત કરનારી અને સઘળા અશુભોનો નાશ કરવાવાળી છે. આ પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણ ધીરે ધીરે વિદેહ દેશમાં પહોંચ્યા. પરીક્ષિત, ભગવાન શ્રી કૃષ્ણના શુભાગમનના સમાચાર સાંભળીને નાગરિકો અને ગ્રામવાસીઓના આનંદની સીમા ન રહી. તેઓ પોતાના હાથમાં પૂજાના વિવિધ સામગ્રીઓ લઈને તેમનું સામૈયું કરવા આવ્યા. ભગવાન શ્રી કૃષ્ણના દર્શન કરીને તેમના હૃદય અને મુખકમળ પ્રેમ અને આનંદથી ખીલી ઉઠ્યા. તેમણે ભગવાનને તથા તે મુનિઓને, જેમનું નામ માત્ર સાંભળ્યું જ હતું, જોયા ન હતા, હાથ જોડીને મસ્તક ઝુકાવીને પ્રણામ કર્યા. મિથિલા નરેશ બહુલાશ્વ અને શ્રુતદેવે એવું સમજીને કે જગતગુરુ ભગવાન શ્રી કૃષ્ણ અમારા ઉપર અનુગ્રહ કરવા માટે જ પધાર્યા છે, તેમના ચરણો પકડીને પ્રણામ કર્યા. બહુલાશ્વ અને શ્રુતદેવ બંને જણે એક સાથે હાથ જોડીને મુનિ મંડળી સાથે શ્રી કૃષ્ણને આતિથ્ય ગ્રહણ કરવા માટે નિમંત્રિત કર્યા. ભગવાન શ્રી કૃષ્ણ બંનેની પ્રાર્થનાનો સ્વીકાર કરીને બંનેને પ્રસન્ન કરવા માટે એક જ સમયે જુદા જુદા રૂપમાં બંનેને ઘેર પધાર્યા અને આ વાતની એકબીજાને ખબર ન પડી કે ભગવાન શ્રી કૃષ્ણ મારા ઘર સિવાય બીજે ક્યાંય પણ જઈ રહ્યા છે. મહાન મનસ્વી વિદેહ રાજા બહુલાશ્વે એ જોઈને કે દુષ્ટ દુરાચારી માણસો જેમનું નામ પણ સાંભળી શકતા નથી તે જ ભગવાન શ્રી કૃષ્ણ અને ઋષિમુનિઓ મારે ઘેર પધાર્યા છે, સુંદર સુંદર આસન મંગાવ્યા અને ભગવાન શ્રી કૃષ્ણ અને ઋષિમુનિઓ તેમના પર બેસી ગયા.
તે સમયે બહુલાશ્વની દશા બહુ જ વિચિત્ર હતી. પ્રેમ ભક્તિથી તેમનું હૃદય ભરાઈ આવ્યું હતું. નેત્રોમાં આંસુ છલકતા હતા. તેમણે તેમના પૂજ્યતમ અતિથિઓના ચરણોમાં નમસ્કાર કરીને તેમના ચરણ ધોયા અને પોતાના પરિવારના સભ્યો સહિત બધાએ તે ચરણોદક માથા પર ચઢાવ્યું અને પછી ભગવાન અને ભગવત સ્વરૂપ ઋષિઓને ગંધ, માળા, વસ્ત્ર, અલંકાર, ધૂપ, દીપ, અર્ઘ્ય, ગાયો, વૃષભ વગેરે સમર્પિત કરીને તેમની પૂજા કરી. જ્યારે બધા લોકો ભોજન કરીને તૃપ્ત થઈ ગયા ત્યારે રાજા બાહુલાશ્વ ભગવાન શ્રી કૃષ્ણના ચરણને પોતાના ખોળામાં લઈને બેસી ગયા અને ખૂબ આનંદપૂર્વક ચરણ સેવા કરતા મધુર વાણીથી ભગવાનની સ્તુતિ કરવા લાગ્યા. રાજા બહુલાશ્વે કહ્યું, પ્રભુ, આપ સમસ્ત પ્રાણીઓના આત્મા, સાક્ષી અને સ્વયં પ્રકાશ છો. અમે સદા સર્વદા આપના ચરણ કમળોનું સ્મરણ કરતા રહીએ છીએ. તેથી આપે અમને દર્શન આપીને કૃતાર્થ કર્યા છે. ભગવાન, આપનું વચન છે કે મને મારા સ્વરૂપ બલરામજી, અર્ધાંગીની લક્ષ્મીજી અને પુત્ર બ્રહ્માથી પણ મારો અનન્ય પ્રેમી ભક્ત વધારે પ્રિય છે. આપના આ વચનોને સત્ય કરવા માટે જ આપે અમને દર્શન આપ્યા છે. ભલા એવો કોણ મનુષ્ય છે જે આપની આ પરમ દયાળુતા અને પ્રેમ પરવસતાને જાણ્યા પછી પણ આપના ચરણકમળોનો પરિત્યાગ કરી શકે? પ્રભુ, જેમણે જગતની તમામ વસ્તુઓનો તથા શરીર વગેરેનો પણ મનથી પરિત્યાગ કરી દીધો છે, તે પરમ શાંત મુનિઓને પણ પોતાની જાત સુધા આપી દો છો. આપે યદુવંશમાં અવતાર લઈને જન્મ મૃત્યુના ચક્કરમાં પડેલા મનુષ્યોને તેમાંથી મુક્ત કરવા માટે જગતમાં એવા વિશુદ્ધ યશોનો વિસ્તાર કર્યો છે જે ત્રિલોકના પાપ તાપને શાંત કરવા વાળો છે. પ્રભુ, આપ અચિંત્ય, અનંત ઐશ્વર્ય અને માધુર્યના નિધિ છો. બધાના ચિત્તને પોતાના તરફ આકર્ષિત કરવા માટે આપ સચ્ચિદાનંદ સ્વરૂપ પરબ્રહ્મ છો. આપનું જ્ઞાન અનંત છે. પરમ શાંતિનો વિસ્તાર કરવા માટે આપ જ નારાયણ ઋષિના રૂપમાં તપસ્યા કરી રહ્યા છો. હું આપને નમસ્કાર કરું છું. એક રસ અનંત, આપ થોડા દિવસ મુનિ મંડળી સાથે અમારે ત્યાં નિવાસ કરો અને આપની ચરણરજની આ નિમિ વંશને પવિત્ર કરો. પરીક્ષિત, સર્વના જીવનદાતા ભગવાન શ્રી કૃષ્ણ રાજા બહુલાશ્વની આ પ્રાર્થના સ્વીકારીને મિથિલાવાસી નર નારીઓનું કલ્યાણ કરતા રહીને થોડા દિવસ ત્યાં રોકાયા. પ્રિય પરીક્ષિત, જેમ રાજા બાહુલાશ્વ ભગવાન શ્રી કૃષ્ણ અને મુનિમંડળી પધારવાથી આનંદમગ્ન થઈ ગયા હતા, તે જ રીતે શ્રુતદેવ બ્રાહ્મણ પણ ભગવાન શ્રી કૃષ્ણ અને મુનિઓને પોતાને ઘેર આવ્યા જોઈને આનંદ વિહવળ થઈ ગયા. તેઓ તેમને નમસ્કાર કરીને પોતાના વસ્ત્રો ફરકાવીને નાચવા લાગ્યા. શ્રુતદેવે સાદડી, ઘાસના આસનો અને પાટલા મૂકીને તેમના પર ભગવાન શ્રી કૃષ્ણ અને મુનિઓને બેસાડ્યા. સ્વાગત કરી અભિનંદન આપી પત્ની સાથે હર્ષથી તેમના પગ ધોયા. પરીક્ષિત, મહાભાગ્યશાળી શ્રુતદેવે ભગવાન અને ઋષિઓના ચરણોદકથી પોતાના ઘરને અને કુટુંબીઓને પવિત્ર કર્યા. તે સમયે તેમના તમામ મનોરથો પૂર્ણ થઈ ગયા હતા. તેઓ હર્ષના અતિરેકથી ઝૂમી ઉઠ્યા. ત્યાર પછી તેમણે ફળ, ગંધ, ખસથી સુવાસિત અને નિર્મળ જળ, સુગંધિત માટી, તુલસી, દર્ભ, કમળ વગેરે પૂજા સામગ્રી અને સત્વગુણ વધારનાર અન્ન દ્વારા બધાની આરાધના કરી.
તે વખતે શ્રુતદેવજી મનમાં તર્ક કરવા લાગ્યા કે હું તો ઘર ગૃહસ્થીના અંધારા કૂવામાં પડેલો છું, અભાગ્ય છું. મને ભગવાન શ્રી કૃષ્ણ અને તેમના નિવાસસ્થાન એવા આ ઋષિમુનિઓ કે જેમના ચરણોની રજ સમસ્ત તીર્થોને તીર્થ બનાવનારી છે, દર્શન કઈ રીતે થયા? જ્યારે બધા આતિથ્યનો સ્વીકાર કરીને આરામથી બેસી ગયા ત્યારે શ્રુતદેવ પોતાના સ્ત્રી, પુત્ર તથા અન્ય સંબંધીઓ સાથે તેમની સેવામાં ઉપસ્થિત થયા. તેઓ ભગવાન શ્રી કૃષ્ણના ચરણકમળોનો સ્પર્શ કરતા રહીને કહેવા લાગ્યા. શ્રુતદેવે કહ્યું, પ્રભુ, આપ વ્યક્ત અવ્યક્ત રૂપ પ્રકૃતિ અને જીવોથી પર પુરુષોત્તમ છો. મને આપે આજે જ દર્શન આપ્યા છે એવી વાત નથી. આપ તો ત્યારથી જ બધાને પ્રાપ્ત છો, જ્યારથી આપે પોતાની શક્તિથી આ જગતની રચના કરીને આત્મસત્તા રૂપે એમાં પ્રવેશ કર્યો છે. જેમ સૂતેલો મનુષ્ય સ્વપ્ન અવસ્થામાં અવિદ્યાવશ મનમાં જ સ્વપ્ન જગતની સૃષ્ટિ કરે છે અને તેમાં સ્વયં ઉપસ્થિત થઈને અનેક રૂપોમાં અનેક કર્મો કરતો હોવાનું પ્રતીત થાય છે, તે જ પ્રમાણે આપે આપનામાં જ પોતાની માયાથી જગતની રચના કરી લીધી છે અને હવે તેમાં પ્રવેશ કરીને અનેક રૂપોમાં પ્રકાશિત થઈ રહ્યા છો. જે લોકો હંમેશા આપની લીલાકથાનું શ્રવણ, કીર્તન તથા આપની પ્રતિમાઓનું અર્ચન વંદન કરે છે અને આપસમાં આપની ચર્ચા કરે છે, તેમનું હૃદય શુદ્ધ થઈ જાય છે અને આપ તેમાં પ્રકાશિત થઈ જાઓ છો. જે લોકોનું ચિત્ત લૌકિક, વૈદિક વગેરે કર્મોની વાસનાઓથી બહિર્મુખ થઈ રહ્યું છે, તેમના હૃદયમાં રહેવા છતાં પણ આપ તેમનાથી બહુ દૂર છો. પરંતુ જે લોકોએ આપના ગુણાનુવાદથી પોતાના અંતઃકરણને સદ્ગુણોથી સંપન્ન બનાવી દીધું છે, તેમના માટે ચિત્તવૃત્તિઓથી અગ્રાહ્ય હોવા છતાં પણ આપ અત્યંત નિકટ છો. પ્રભુ, જે લોકો આત્મતત્વને જાણવાવાળા છે તેમના આત્મરૂપે જ આપ સ્થિત છો અને જે શરીર વગેરેને જ પોતાનો આત્મા માની બેઠા છે તેમના માટે આપ અનાત્માને પ્રાપ્ત થનાર મૃત્યુરૂપ છો. આપ મહતત્વ વગેરે કાર્યકારણરૂપ પ્રકૃતિના નિયામક છો, શાસક છો. આપની માયા આપની પોતાની દ્રષ્ટિ પર પડદો નાખી શકતી નથી, પરંતુ તેણે બીજાની દ્રષ્ટિને ઢાંકી દીધી છે. આપને હું નમસ્કાર કરું છું. સ્વપ્રકાશ પ્રભુ, અમે આપના સેવક છીએ. અમને આજ્ઞા આપો કે અમે આપની શી સેવા કરીએ. નેત્રો દ્વારા આપના દર્શન થતા નથી ત્યાં સુધી જીવોના કલેશ રહે છે. આપના દર્શનમાં જ બધા કલેશોની સમાપ્તિ છે. શ્રી સુખદેવજી કહે છે, પરીક્ષિત, શરણાગત ભયહારી ભગવાન શ્રી કૃષ્ણે શ્રુતદેવની પ્રાર્થના સાંભળીને પોતાના હાથમાં તેમનો હાથ લઈ લીધો અને હસીને તેને કહેવા લાગ્યા. ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું, પ્રિય શ્રુતદેવ, આ મોટા મોટા ઋષિ મુનિ તમારા પર અનુગ્રહ કરવા માટે જ અહીં પધાર્યા છે. આ તેમના ચરણકમળની રજથી તમામ મનુષ્યો અને સઘળા લોકોને પવિત્ર કરતા રહીને મારી સાથે વિચરણ કરી રહ્યા છે. દેવતાઓ, પુણ્યક્ષેત્ર અને તીર્થ વગેરે તો દર્શન, સ્પર્શ, અર્ચન વગેરે દ્વારા ધીરે ધીરે અને લાંબા સમય પછી પવિત્ર કરે છે, જ્યારે સંત પુરુષો પોતાની દ્રષ્ટિથી જ બધાને પવિત્ર કરી દે છે. એટલું જ નહીં, દેવતાઓ વગેરેમાં જે પવિત્ર કરવાની શક્તિ છે તે પણ તેમને સંતોની દ્રષ્ટિથી જ પ્રાપ્ત થાય છે. શ્રુતદેવ, જગતમાં બ્રાહ્મણ જન્મથી જ બધા પ્રાણીઓમાં શ્રેષ્ઠ છે. જો તે તપસ્યા, વિદ્યા, સંતોષ અને મારી ઉપાસના, મારી ભક્તિથી યુક્ત હોય ત્યારે તો કહેવાનું જ શું?
મને મારું આ ચતુર્ભુજ રૂપ પણ બ્રાહ્મણો કરતાં વધારે પ્રિય નથી, કેમ કે બ્રાહ્મણ સર્વવેદમય છે અને હું સર્વદેવમય છું. દુર્બુદ્ધિ મનુષ્યો આ વાતને ન જાણીને માત્ર મૂર્તિ વગેરેમાં જ પૂજ્ય બુદ્ધિ રાખે છે અને ગુણોમાં દોષ કાઢીને મારા સ્વરૂપ જગતગુરુ બ્રાહ્મણોને, કે જે તેમનો આત્મા જ છે, તિરસ્કાર કરે છે. બ્રાહ્મણ મારો સાક્ષાત્કાર કરીને પોતાના ચિત્તમાં એવો નિશ્ચય કરી લે છે કે આ ચરાચર વિશ્વ, તે સંબંધી બધી ભાવનાઓ અને તેના કારણ પ્રકૃતિ, મહતત્વ આદિ બધા જ આત્મ સ્વરૂપ ભગવાનના જ રૂપ છે. તેથી શ્રુતદેવ, તમે આ બ્રહ્મર્ષિઓને મારું જ રૂપ સમજીને પૂરી શ્રદ્ધાથી તેમની પૂજા કરો. જો તમે આ પ્રમાણે કરશો તો તમે સાક્ષાત અનાયાસે જ મારું પૂજન કરી લીધું, અન્યથા મોટી મોટી બહુ કિંમતી સામગ્રીઓથી પણ મારી પૂજા થઈ શકતી નથી. શ્રી સુખદેવજી કહે છે, પરીક્ષિત, ભગવાન શ્રી કૃષ્ણનો આ આદેશ પ્રાપ્ત કરીને શ્રુતદેવે ભગવાન શ્રી કૃષ્ણ અને તે બ્રહ્મર્ષિઓની એકાત્મ ભાવથી આરાધના કરી તથા તેમની કૃપાથી તેઓ ભગવત સ્વરૂપને પ્રાપ્ત થઈ ગયા. રાજા બહુલાશ્વએ પણ તે જ ગતિ પ્રાપ્ત કરી. પ્રિય પરીક્ષિત, જેમ ભક્ત ભગવાનની ભક્તિ કરે છે તે જ પ્રમાણે ભગવાન પણ ભક્તોની ભક્તિ કરે છે. તેઓ પોતાના બંને ભક્તોને પ્રસન્ન કરવા માટે થોડા સમય સુધી મિથિલાપુરીમાં રહ્યા અને તેમને સાધુ પુરુષોના માર્ગનો ઉપદેશ આપીને તેઓ પાછા દ્વારકા પધાર્યા. એથી શ્રીમદ્ ભગવતે મહાપુરાણે પારમહંસ સંહિતા દસમ સ્કંધે ઉત્તરાર્ધે શ્રુતદેવાનુગ્રહો નામ ષડશીતમોધ્યાય દસમા સ્કંધના ઉત્તરાર્ધ અંતર્ગત શ્રુતદેવ પર અનુગ્રહ નામનો છ્યાસીમો અધ્યાય સમાપ્ત. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.